ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે વાત કરીશું નેનો ટેકનોલોજીથી બનેલ હુમિક એસિડ, ફુલવિક એસિડ, પોટાશ તેમજ બધા માઇક્રોન્યુટ્રનનો એક જ બોટલમાં સમાવેશ એટલે કે ઇન્જેક્ટ. આપણે ઇન્જેક્ટમાં જોઈએ તો તે નેનો ટેકનોલોજીથી બનેલ છે. તેમાં humic acid, fulvic acid, potash, calcium, ferrous, boron, nitrogen, zinc, magnesium આ બધાનો સમાવેશ એક જ બોટલમાં કરી આપવામાં આવે છે. આપણે ઇન્જેક્ટના ઉપયોગની વાત કરીએ તો આપણે કોઈપણ દવા સાથે મિક્સ કરી ઉપરથી અથવા પાણી સાથે પિયતમાં પણ આપી શકીએ. આના ઉપયોગ કરવાથી મૂળમાં એકદમ સારો વિકાસ કરશે, છોડને જરૂરી તમામ પોષક તત્વો પૂરા પાડશે, છોડને એકદમ લીલો રાખશે, છોડમાં નવી કુણપ એટલે કે ફૂટ લાવશે, છોડમાં ખોરાક બનાવવાનું પ્રકાશ સંશ્લેષણ વધારશે, છોડને વાતાવરણ સામે ટકાવી રાખશે, છોડમાં ફાલ ફૂલમાં વૃદ્ધિ પણ કરશે. હવે જ્યારે હુમિકની વાત આવે એટલે કે ફક્ત ને ફક્ત ઇન્જેક્ટનો ઉપયોગ કરવો, જે આપણે પાણી સાથે પિયતમાં બે વીઘામાં અઢીસો ગ્રામ તેમજ દવા સાથે મિક્સ કરીને પંદર લીટરમાં પંદર ગ્રામ.